હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? All well and good. જો મમ્મી હે ને અત્યારે કોમેન્ટો વાંચવા બેઠા હે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી આજ કોમેન્ટો વાંચે બેઠા બેઠા.
હા, કોમેટું વાંચ્યું ને બેઠી બેઠી લોક જોયો.
હું કોમેન્ટો હે બોલો. હવે મેં આજે નથી જોઈ હજી, એટલે હું તમારી યાર કોમેન્ટ.
કોમેટું કોમેટું તો જો કાલે મેં વાંચી હતી.
હા
કાલમાં એમ હતું કે વનિતાબેન તમે મુરબો નથી કર્યો, પણ તમે ચાસણીનો કરી શકો એ કે. પણ મેં કોઈ દી બટા ટ્રાય નથી કરી ચાસણીના, મેં તડકાનો જ કર્યો હે, સમજ્યા?
હા ઓકે. હા,
એટલે પછી જરાક મને મનને ઓલું થયું કે હા હા, એકાદી વાર કરીને પછી ફાવી જાય, સમજ્યા?
ટ્રાય નો કરી એટલે કંઈક આમાં કંઈક આપણાથી આમ તેમ થઈ જાય એવું હોય મમ્મી. હમ
નકર મેં તડકાનો જ કર્યો કાયમથી કાયમથી. ને હવે આ હા બધુંય આ બધુંય હવે બધુંય આમ ફરતું જાય ને એમ એ આગળ આગળ ફરતું જાય ને.
બધા હવે બધા નવી નવી રીતો આવવા માંડે ને ઘણા ચાસણી ના કરવા માંડ્યા હવે. હા, હાલો, હું હું કોમેન્ટો લાવો જોઈએ મને બતાવો કઈ.
હે એવું બરોબર.
મમ્મી મોબાઈલ એન્ટી કો મમ્મી પાસે જ હાલે, આ અમારી કઈ પાસે હાલે ને. એમાંય જો પપ્પાએ મમ્મીનો મોબાઈલ ભૂલથી લીધો હોય ને મમ્મીનો મોબાઈલ હાલે ને એટલે પપ્પા મમ્મી ઉપર ખારા થાય, તારો મોબાઈલ કેમ નો હાલતો હોય? દર વખતે અમારે બધાને મોબાઈલ હાલતો હોય, પણ મમ્મી પાસે મમ્મીનો મોબાઈલ મસ્તી નો હાલ્યા કરે.
મારો મોબાઈલ મારા મારા આગળ અસલ હાલે હો.
બતાવો છે મને હમણાં.
હાલે જો, હું તો બધી કોમેન્ટ વાંચું, જોઈ લઉં, બધું કરી લઉં, સમજ્યા?
હા હા, એક કોમેન્ટ છે, વેરી નાઇસ શોપિંગ, નીતાબેનની કોમેન્ટ છે.
હા
બીજી હારી હારી એકાદી કોમેન્ટ વાંચી, બધી હારી જ છે, પણ પાછી કોક કોક વાર પાછી વાંચશું તમારી, કોઈ કોઈ વાર લે લિયા કરશું.
હા, અને સરસ જ છે. મેં મેં વાંચી બધી.
ઇન્સિયા કુમારી, આ દાડમને તો હિમોગ્લોબિનની જરૂર છે. એ વાત સાચી, દાડમને જરૂર હતી કે હિમોગ્લોબિનની.
એ વાત સાચી છે. હા, વરસાદ થાય ને એટલે અસલ આવશે ડાયડો.
હા, કાંઈ વાંધો નહીં, સરસ સરસ, મસ્ત કોમેન્ટું હે. કૃષ્ણા પટેલ, સારંગપુર હનુમાનજીનો દોરો બાંધો બાંધો દીસ સપના નહીં આવે. ગઈકાલે વાત કરી હતી આ કે સપના આવે ખુશીને, તો શ્યોરલી ખુશી ઘણી, હું ઘણી વાર એને કહું કે તું રાતે હું ને પેલા હનુમાન ચાલીસા વાંચીને હું કે કાંઈ પણ હનુમાન દાદા નામ લઈને વા હુવાનું ને દોરો બાંધે, દોરો દોરો એ બાંધતી.
દોરો
પછી પ્રેગ્નન્સીમાં એને દોરો કઢાવી નાખ્યો હતો ડૉક્ટરે, કે પછી ત્યારે શું હોય કે શરીર વધઘટ થતું હોય ને ફિટ થઈ જાય ને અચાનક, એના લીધે કઢાવી નાખ્યો હતો.
ફીટ થઈ જાય એટલે. હા,
પછી હવે તે દીનો બાંધ્યો નથી, પણ હવે પાછો બાંધી લઈશે.
અમે બધાય બાંધી, બધાય હનુમાનજી બધાયને બાંધેલા હોય.
બધાય હું બધાય પાસે છે. હમ આરસીની શોપિંગ ખૂબ સરસ છે. દક્ષા શાહ અમદાવાદ. અરે thank you, મસ્તીની.
સરસ હતા ઈ.
મમ્મીને તો બહુ ગમ્યા ખરેખર, બહુ એટલે.
કેવો સરસ હતો,
હા હા, કુર્તા જબ્બો બહુ ગમ્યો.
સરસ હતો.
જય શ્રી કૃષ્ણ. બધાય છોકરા બીજા વાસણથી જ રમે, રમકડા ના ગમે. મનીષા યુકે થી.
સાચી વાત છે, સાચી વાત છે.
અરે સાચી વાત છે, અમારે એવી રીતે જ બીજી બીજી વસ્તુથી જ રમવાનું.
અમારે એવું જ કરે.
ઘરમાં રમકડા હોય એના કરતા થાળી વાટકા કે પેલા એવું થઈ જ રમશે.
પછી પાણીનો બાટલો હમણાં બે દી થયા એમ કે મને પાણીનો બાટલો આવો એ નથી રમવું એ.
હા, પાણી બાટલાથી રમે હમણાં થોડાક દીથી. આવી રીતે બધાએ કમેન્ટો કરી મસ્ત મસ્ત. હાલો કોક વાર પછી પાછી આગળ કોમેન્ટો વાંચશું તમારી મસ્તીની, બધીની કોમેન્ટો લઈશું. Don't worry, એવું નથી કે આટલી જ કોમેન્ટો લીધું, ધીમે ધીમે કંઈક કંઈક લેતા જઈશું.
ના, એક એક બધા હા એમ વાંચતા જાય.
તો ખુશી હજી રેડી થાય, હજી રેડી નથી થઈ. કીધું કે હાલો બ્લોગની શરૂઆત કરી દઈએ અમે. પેલા તમારી યાર અમે બે મા દીકરો ચર્ચા કરી લઈ.
અમે હા, આપણે હું જોતી હતી ત્યાં આશીષ આવ્યો, કોમેન્ટ ને લોગ ને બધું જોતી હતી એટલે ત્યાં આશીષ આવ્યો કે મમ્મી
મમ્મી નવરા થાય ને એટલે બ્લોગ જોયા કરે આરામથી.
જોવું પછી આરામથી. હે આરસી હું તો હોય ને હું બેઠી હોય અહીંયા કણે.
હજુ ઓલા હા એ હજી હું તો હે આરામથી.
હા, હજી હું તો હે.
ઓલી તૈયાર થાય એટલે પછી એકાદ બે કામ હે એ પતાવી દઈ. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાને.
નીંદર ઉડી મેડમ?
હવે ઉડી ગયો.
કાલે નીંદર આવતી નહોતી ને આજે નીંદર ઉઠતી નથી, એવું થયું એમ ને?
એવું થાય બકા, એવું થાય.
આ કોને નીંદર આરામ કરી નાખી તારી ગઈકાલે? હે
મારી નીંદર હરામ કોઈ ન કરે તમારા સિવાય.
હું જ હતો એમ ને?
તમે નહોતા કાલે તો મને નીંદર નહોતી આવતી, બાકી ઓમે મારી નીંદર કોઈ ન ઓલી કરી શકે.
હુઈ જાવ હોય તો હુઈ જ જાઓ.
હમ અને જેદી આશીષ તો જગાડી હોય ને કે હાલને મૂવી જો ને જો, તો વળી જાગી બે મૂવી જોવા માટે હો.
કોક વાર એને ઓલું લાગે ને કે આ ખુશી ને કે આશીષ આજે હે ને મારે તમારી હારે જ મૂવી જોવું હે કે તમારી હારે કાંઈ પણ સિરિયલના એપિસોડ જોવા હે, તો એને રાત્રે મોડે સુધી ભલે બાજુ બિહારી લે લે સિરિયલ જોવરાવે કે આ મૂવી જોવરાવે કે છે.
તમે નથી જોવડાવતા, મને હોરર મૂવી જોવડાવો હો.
હોરર
મને મારે નો જોવા હોય ને તોય તમે મને જોવડાવો બધા હોરર મૂવી.
તો તું સ્ટ્રોંગ બન ને એટલે
એટલે આ હું સ્ટ્રોંગ જ છું.
હોરર બાબતે હજી ઓછી હો, તને ખબર હે.
અરે મને ઇન્ટરેસ્ટ ન હોય ઘણી વખત એવું હોય આશીષ. હમણાં એક હોરર મૂવી આવે, આપણે બે જોવા જઈશું એ રાતે જ.
ઓકે શ્યોરલી આ રાત્રે જઈશું. ઓકે, હમણાં તો ઘણા ટાઈમથી મૂવી જ જોવા નથી ગયા, પ્રેગ્નન્સી પર જોવા જ નથી ગયા કા એકેય વાર?
ના, એક વખત ગયા હોય ભલે.
ના નથી ગયા આપણે. એકાદ વાર મમ્મી ને પપ્પાને છેલ્લું હાઈરે બધે મૂવી જોવા ગયા એને પછી ક્યાં ગયા?
હમ કાઈ નઈ, આ ઓલું આવે ને એટલે જઈશ.
તો હમણાં હોરર આવે મસ્ત મજાનું, આ આ મંથમાં જ આવે છે, તો જઈશું જોવા. માં ટ્રેલર જોયું છે, મને ટ્રેલર પર્સનલી ગમ્યું, મેં ખુશીને બતાવ્યું, ખુશીને ગમ્યું ટ્રેલર, તો ખુશી કહે કે જોવા જઈશું.
હા, હવે એ જેવું મૂવી હોય એવું પોપકોર્ન લઈને બેસી જ જવાનું.
હે
પોપકોર્ન લઈને બેસી જ જવાનું હોય.
ઓકે, પોપકોર્ન લઈને બેસી જવાનું ને આરસી ઉઠ્યો જો એ કર્યું એને.
મમ્મી હે ને, હા, મેં કીધું લાવ આ કપડા હે ને બધા એના આરસીના ની બધા ગોઠવી નાખું.
એ હા હા દીકા આવ્યો એવો આવ્યા.
હા દીકા લે
બધાને જય શ્રી કૃષ્ણ કે. આરસી ઉઠો બોલાવ્યો કેવો એ એ
એ
હું હમણાં હમણાં ખબર નહીં, હમણાં બે ત્રણ દીથી એને કાન જ ખંજવારતો હોય. કાન કા ખંજવારતો હોય આમ બાવરીથી?
એમ ટેવ એ
હે ટેવ પડી. શું કરે મમ્મા, શું કરે એન મમ્મા હમું જોવે,
ઈ કા તારા બધા કપડા હંકેલીન પાછો થપ્પો માર દઉં ને એને લેવામાં નીટ બધા ઓલા થઈ જાય હે ને.
એનું મૂડ તો જો.
ઉઠા હોય ત્યારે શું હોય કે પપ્પાને?
એ હર્ષિવ કેમ આવું આવું મૂડ હે?
તમે ઉઠા હોય ને ત્યારે તમે તો માયખોય ઓલી નથી કરતા, ખબર હે ને?
હા કાંઈ વાંધો નહીં. હર્ષિવ તારે મૂવી જોવા આવું હે? હે દીકા તારે મૂવી જોવા આવું હે માં દીકો? એ બધા એની કોમેન્ટ હતી આરસીવ કે આશીષભાઈ તમારે આરસીવ ને એકવાર તો હસાવવાનો જ, અમને આરસીવ હસે નહીં બહુ ગમે. હસી દેતો હસી દેતો હસે હસે હસે
અત્યારે હશે જ.
નો હસે.
થોડીક વાર લાગશે હજી ગાડી પાટે આવતા.
કાલે તો આખી રાત જાગી, બોલું સવારના સાડા પાંચ સુધી જાગી, સાડા પાંચે સુધી
હા હો, સાડા પાંચ સુધી, સાડા પાંચે હુતી પછી કાંઈ વાંધો નહીં, જોયા કઈ સિરિયલ ને એવું બધું.
એમને બધું જોતી હતી, સ્ક્રોલ કરતી હતી. રસોઈની તૈયારી જો સાસુ હવે ચાલુ કરી દીધી છે. અને આજે વિચાર એવો હતો મારો તો કે આલુ પરોઠાને બનાવે જ, પણ પછી છે ને લેટ થઈ ગયું ને તો મેં કીધું હરગવાનું બટેકાનું શાક કરી નાખીને ભાખરી, રોટલી ને ચા. હે દૂધ, હા પપ્પાને દૂધ, આશીષને ચા, પપ્પાને રોટલી, આશીષને ભાખરી, બધું કરી નાખી.
હા, અને દૂધ. હા, એવું ખુશી, એવું તો બધાને ઘરમાં હાલતું જ હોય નોખું નોખું.
હોય હજી તો ઓબ્વિયસલી હોવાનું છે.
હા, હોય જ એવું તો બધાને.
મમ્મી તમે કોઈ દી સરગવાનો સૂપ પીધો નહીં ને?
નહીં, હું તો સૂપ છે નહીં ન પી.
હું તમને એકવાર સરગવાનું સૂપ બનાવી પીવડાવીશ, તમે ચાખજો એક વખત.
મને સૂપ એને એક કે. હા હા
સરગવાનો સૂપ બહુ જ સારો, હેલ્થ માટે બહુ જ સારો, બહુ જ એમ કે આંખ માટે ને પગ માટે ને હેર માટે, જેને જેટલું ખાય ને એટલું ઓછું હે.
હા, સરગવો તો હારો, બહુ જ હારો બધે. સરગવો તો બધાથી હારો.
હમ જો મમ્મી અત્યારે શાક વઘારે હે. અને અમે તો કઈ રીતે શાક વઘારી કે મમ્મી હે ને પેલા શું કરે કે આ બટેકા અને સરગવાને બાફી નાખે કા મમ્મી, અને પછી વઘારો.
અને સરગવો, હા, અને બાફી નાખે પછી વઘારે.
અને હું કઈ રીતે કરું કે હું પેલા હે ને ડાયરેક્ટ વઘાર નાખું, સીટી મારી દઉં મમ્મી.
હા હા, હું તો અલગ અલગ બધાયનું અલગ અલગ હોય બટા, સમજ્યા?
એટલે બેયની રીત થોડીક અલગ હે. હા
જો વઘાર નાખ્યો હવે.
હા, મમ્મી ડાયરેક્ટ વઘાર નાખે એ રીતે.
હા, તેલમાં હાહળ છે, સમજ્યા?
હા
એટલે પછી આ જરાક ખાવામાં સારો લાગે.
હા, અને હું ઈ આ સેમ બને તો એ જ રીતે બે શાક. હું કેવું કરું કે આપણે કેમ બટેકાનું શાક વઘારી એ જ રીતના સરગવાનો એ ઓલો કટ કરીને પછી એની આવડી આવડી સીંગું રાખવું અને પછી બટે લસણ મરચુંની ખાંડીને પછી આપણે કેમ બટેકાનું વઘારી એ રીતના સરગવાનો બટેકો બે વઘારે પછી સીટી મારી દઉં. સીટી મારી દઉં એટલે સરસ થઈ જાય સરગવો અને મજા આવે ખાવાની. સરગવો ખાવો જોઈએ, હું તો કહું. પહેલાં હું નહોતી ખાતી, પણ સરગવો ખાઈને તો ઘણો બધો એના ફાયદા છે એમ. કાંઈ નહીં, હાલો જો મમ્મીએ શાક તો વઘારી નાખ્યું છે. હું કે સાહેબ હું હાલે મોબાઈલ?
બોલો. આરામ.
હા પપ્પા, જો પપ્પા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
આ તમે બે શું કરો મોબાઈલમાં એ બતા.
હું કોમેન્ટ વાંચું છું કે
જો પપ્પા કોમેન્ટ, તમે
હું કોમેન્ટ વાંચું.
એટલે તમે કયા વિડીયોની કોમેન્ટ વાંચો?
હું તો બીજી બીજી કોમેન્ટો વાંચું હું.
બીજી બીજા પપ્પા આપણા વિડીયોની વાંચતા હશે.
હું તો આપણા કોમેન્ટ વાંચું.
હું તો બધે રીલ્સ સ્ક્રોલ કરું હું તો એમાં બધું આવે, તો એમાં કોમેન્ટ સેક્શન ખબર ઘણી વાર ફની હોય.
હા, કોમેન્ટ તો બધામાં ફની હોવાની જ, આપણા ભાઈ આવે હે ને ફની તો એમ કોમેન્ટો ન આવે ને તો તો આશીષ આપણી કહેવાય જ ને ઇન્ફ્લુએન્સર, સમજ્યા?
હા, તો કોક વાર, આ કોક વાર આપણું ટાઈમ કોમેન્ટ તો આવે, કઈ વાંધો નહીં.
આવવી જોઈએ કોમેન્ટો તો એવી અલગ અલગ યુનિક યુનિક કંઈક કંઈક.
હા, મજા આવે કોમેન્ટો વાંચવાની. તો ઘણી વાર બેઠા બેઠા એને અમુક અમુક બહારના વિડીયો એમને સ્ક્રોલ કરતા હોય તો એની કોમેન્ટ સેક્શન બહુ મજા ફની હાલતી હોય.
એમ ઓલી અમદાવાદ વાળી વાતમાં ખબર હે ને નીચે ધડધડાટી બધા એના અલગ અલગ ઓપિનિયન.
હા સરસ, બધાયના અલગ અલગ હોય. ઓહો, એમાં ઘણાયને ઓપિનિયન એ તો એમ
અડધા એમ કે અડધા ઓલા, અડધા એમ કે બધા જાય છે, અડધા એમ કે બે જાય છે, બધા બધું ધડ ધડ હાલતું હતું.
આયલા કરે એવું ને ઘણાયને એમ લાગ્યું કે અમે બે પરમેનન્ટ વહી જવાના બાન દાદા મૂકીને, એટલે કે કે ખુશી તું આવું છોડીને વહી જવાની બાન દાદા,
ના ના, પર પરમેનન્ટ તો થોડા જોવા હોય બાંધા દાદા પરમેનન્ટ. તમે પેલા પૂરું સાંભળો યાર, પરમેનન્ટ નથી જવાની વાત જ અત્યારે તો છોડી દો, કારણ કે એનું ડન થાય તોની જ વાત હતી.
તોની વાત હતી.
પણ આ તો કોમેન્ટની વાત આવી ને તો આવ્યું. જો મારી દીકો.
એક એક ખુશી, એક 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 ખરેખર એક કોમેન્ટ હતી, એટલે પર્સનલી શેર કરું.
હા હા,
એ કોમેન્ટ મેં એવી રીતે વાંચી હતી કે આ તો કે ખુશીનું બાનું હે, બા દાદાની છોડી છોડીને વહી જવું હે, એટલે પ્રેમથી કહી દીધું કે બાન દાદાની ન ફાવે ને એટલે એમ કરીને વહી જવું એને, આવી રીતે એક કોમેન્ટ કરી હતી. એટલે ઘણા કહું તો બધી મિક્સ કોમેન્ટ હોય.
આનો જવાબ મારે દેવો જ નથી, મારી પાસે એ કોમેન્ટનો જવાબ નથી, સોરી. અને જો મારો કાનો ઉઠી ગયો, મારો દીકરો ઉઠી ગયો, નીંદર એ કરતો જાય મારો દીકરો. ભૂખલી આવી ગઈ છે ને હવે, હે આ ભૂખી લાગી ને મારા કાનાને એટલે ઉઠ્યો તું, હે દીકરા? મારું બચી લ્યું વાલો દીકલો દીકલો દીકલો.
ખુશી એકાદી મૂવી જોવા નહીં જાય?
હાલો ને, હાંજે જ વાત થઈ કે જાય છે એમ.
હા, તો એકાદી મૂવી જોવા જાય. હમણાં જોઈ લઉં કયા મૂવી હાલે છે, તો એક આજકાલ કે ગમે ત્યારે જાય મૂવી જોવા.
હા જોઈ લ્યો. પપ્પા તમારે આવું છે મૂવી જોવા તો તમે ને મમ્મી બે એક દી આવ્યા તા બરોબર, તે દી મૂવી ખરાબ હતું.
ના ના દીકરા, ના ના. એ તેથી જ અમે તેથી જ બરાબર ખરાબ મૂવી.
પપ્પા તો નીંદર કરે હો. અહીંયા પાવર સીટમાં બેઠા બેઠા નીંદર ઘરે ને ઘરે ગોકા મારું, પપ્પા જોવો તો ખરી.
ખુશી પરેડે જોરે, પપ્પા જોવો તો ખરી મૂવી કે.
હા, લમુ.
શું કરે શું કરે લવે જ આ આઈ જો આઈ જો આઈ જો જા હાઈ જે ફોર્મમાં નહોતો ને અત્યારે જો ફોર્મમાં આવી ગયો.
હા હા, અત્યારે રમવાના મૂડમાં હે.
અત્યારે હવે રમવાનો ટાઈમ કા?
હા હા,
હે તારું ઉપર ચોટી કેમ વિખાઈ ગઈ? હાવ રબર આમ થઈ ગયો એક સાઈડ.
ખાઈ જાય ઈ તો અમારે આમાં નીકળી જાય એવું તો હાલે કે
રબર નીકળી ગયું કે
શું કરે શું કરે?
રમવું.
કૂદકા જ મારે ના. જો આ બે બેનપણી હે ને ક્યારની બાજે હે. આ ખુશી એને ખુશી એને બેનપણીને પોરવે હે કે કે હાલ કાજલ આપણે આઈપીએલની ફાઇનલ મેચ છે ને તો ઓલું કે આપણે શરત મારી કે કે બેંગ્લોર તારી ને પંજાબ મારી, કે બેંગ્લોર તારી, હા બેંગ્લોર તાર ખુશીની ને પંજાબ કાજલની, કે કે જી હારે ને એને ઓલી હું પાણીપુરી ખવડાવવાની એવું જ શરત, કોકો કોકો પીવરાવાનો.
બેંગ્લોર મારી કોકો કોકો
તો કાજલ કે હારે જીતે તારે જ ખવડાવવાનો, એવી રીતે બે બાજે હે ક્યારની. શું હાલે
તારે પીવડાવો નથી એટલે એને મને પીવડાવો નથી કોકો.
આમ ખુશી તને પોરવતી હોય ને
હા.
તમારે એની સાઈડ લેવાની કે મારી સાઈડ ઈ કયો તો?
તો જે પોરવતા હોય એની સાઈડ લે
એનો કોકો જમા હે કે એને પૂછો તારો જમા હે કે નહીં?
એનો એટલે
હા, હું તને કોકો પીવડાવી દઈશ, પણ મારે કઈ ટીમ નથી જોતી.
તું પછી બે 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 કોકો કરી નાખે એમ કરીને,
એમ કરીને બે થઈ જાય, સાચી વાત છે.
એમ કરીને બે કોકો કરે કા?
હમણાં તો બે બેનપણી છે ને બહુ ભેગી જ નથી થતી. હું ગોવા વઈ ગઈ, ઈ મોરબી વઈ ગઈ, એટલે આમ તેમ થયું.
હમ
અત્યારે જો બેઠા એ બધા વાતો કરી, નકર અમે બે વળી જાય કાશી.
ના, આ કુટકા મારી, આ હું કુટકા મારું.
અમારે અહીંયા કૂદકા હાલે,
જો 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 જો, આખો દી આવરી કૂદકા જ મારતો હોય, બાના ખોળામાં હોય કે ગમે એના ખોળામાં હોય.
ગમે એના આગળ જાય એના.
કેમ આવરી કૂદકા મારે, થાકતો નથી?
એનામાં રમવાનું જ એવું હોય કે.
હમણાં એક દી કેટલા વાગ્યા સુધી જાગ્યો ખબર હે? રાતે પોણા ત્રણ સુધી જાગ્યો. હું જ નહીં કીએ કે પોણા ત્રણ સુધી, એક વાગ્યા સુધી તો મમ્મી એ રમ્યો. મમ્મીને કીધું હવે તમે હુઈ જાઓ રૂમમાં. હુતા હુતા રમ્યો રમ્યો રમ્યો, પોણા ત્રણ સુધી રમ્યો. કીધું કે હવે તો હુઈ જા ભાઈ. કીધું કે સવારે અમારે કામે, તું હુઈશ તો અમે હુઈશું.
પછી મેં આશીષે પ્લાન બનાવ્યો, મેં કીધું ગમે ઈ થાય આને હુવડાવવાનો હે. આશીષે નહીં ખાઈ હિંચકાન, મેં સામે ડાન્સ કર્યો, લાલ પીળી લાલ પીળી કેટલું બધું મમ્મી કર્યું ત્યારે હું તો.
હા હો, આનું એવું. હા, નકર હું એ નહીં બહુ વાદે પડી જાય તો
બહુ વાયદે પડેલ ત્યારે કઈ નક્કી ન હોય કે એવો રોવરાવે ને હુરાવો.
વાદે ચડી જાય એટલે પૂરું.
હા,
અત્યારે કાજલ હે ને આરસીવ ની પાર્ટી માંગે, હજી મેં એની પાર્ટી નથી આપી ને તો મને સંભળાવે હે કે તું મને ઈ પાર્ટી આપ.
તો તો આપી દેવાય ને, તને નો ખબર પડે કે પાર્ટી બાકી નો રખાય.
બર્થડે માં આપીશ, મેં એમ કીધું.
જો
એટલે
બે આઈને પતી જાય, એ વાત સાચી. બટ
હારે કદાચ જાય બધાય ફ્રેન્ડ્સ. કાજલ કાજલ ના પગ જરાક ઓલો, કાજલ એને પગમાં હોજો ચડી ગયો હવે.
જઈશું જઈશું,
કાજલ લેપ લગાઈ દઈશ મારે હવે.
થાય થાય. બે હાહુ અત્યારે બનાવે હે ગોઠલીનો મુખવાસ.
હમ ઓટલી બધી ફોડી
હે
બધી ફોડી
આટલી કરી હવે.
ને જો આટલી થઈ ગોટલી નીકળી આટલી,
હા,
જેટલી થાય એટલી કરતા જાય ધીરે.
ધોઈ નાખી એમ ને.
કરતા જાય હવે.
હા
આમાં કઈ સિક્રેટ રેસીપી મમ્મી તમારી?
ના મમ્મી હે ને આ વખતે તો આપણે આ જ રીતે કર્યું કે પેલા ફોડીને હવે હે ને બાફવા મૂકવી હે, મીઠું નાખીને બાફવા.
હા,
અને મમ્મી હે ને પેલા એકવાર કરી હતી, ઈ મસ્ત બની મમ્મી.
ઈ આના પેલા કઈ રીતે ને કઈ રીતે કઈ રીતે કહું તને.
હા
પેલા ગોટલા રહ્યા ને એને સેજ ચાકેથી મોઢા કરી નાખ્યા, મોઢા કરી નાખ્યા ને પછી એને મીઠું નાખીને બાફી નાખ્યા.
હા, એટલે ગોટલી કાઢી નહીં, ડાયરેક્ટ જે ગોટલા હે ને
હા,
હમ હમ
ઈ જ મમ્મીએ બાફી નાખ્યા હતા
પછી બાફી નાખ્યા ને એટલે પોચા થઈ ગયા. પોચા થઈ ગયા પછી આમ ચાકેથી સેજ આમ મારીને ફાડીને પછી આખો ગોટલો કાઢી લો.
ઓકે, એવી
એવી રીતે કરી હતી.
અને પછી ઘીમાં શેકી નાખવાની.
રીતે.
પછી ઘીમાં શેકીને અંચાર છાંટી દીધી.
હમ ઓકે, ઘીમાં શેકી હતી?
હા, પણ બહુ મસ્ત બન્યો તો મમ્મી.
હા,
હા હા, ઘીમાં હોય,
અરે વાહ,
ઘીમાં શેકી,
ઘીમાં હોય.
ઘીમાં હોય?
ઘીમાં. હા, ઘીમાં.
મને ખ્યાલ નથી ગોટલીનું ઘીમાં શેકવી નહીં.
આ વખતે વળી મેં કીધું આ ગોટલા કાઢીને કરી.
હવે આ વખતે મમ્મીએ કાઢ્યા હે. પણ મમ્મી જે ઓલી હતી ને, નકર શું હોય આપણે ઘણા ઘરે મુખવાસ ખાતા હોય, ઘણા બારે ખાય, પણ કળશી કડવી કડવી લાગે.
હા હા,
પણ એકેય વાર હે ને કડવી એકેય નો નીકળી બોલો એમાંથી.
ઈ ગોટલો બાફેલો હોય ને ઈ કડવી ન થાય.
તો બધા કઈ રીતે કરતા હોય
ઈ આવી રીતે કરે. આ
જોઈ આ વખતે.
જોઈ હવે આ કઈ બને, આ કેવી બને ને ઈ પછી જોઈ,
હા
હા, પછી
બરોબર ને?
હા હા, ઈ
હાલો
ખાઈ કે.
તો પછી ખાય.
હવે મીઠું નાખીને બાફી નાખી બધી.
હા, મીઠું નાખીને બાફી નાખી, સમજ્યા?
હા, બે આ નવરા હતા હાવ બે તો કઈક કઈક કર્યા રાખી.
ઓકે, કુકરમાં બાફ.
હે
હા, કંઈક ને કંઈક થઈ જાય ને.
કાંઈ હા, નવરા બે ઓલો જો આરસી હુઈ ગયો હતો, એટલે
હમ
હા, એ હોઈ ગયો.
પછી આપણે ફ્રી હતા તો ફોડીને પરબારા કરી નાખ્યું ને હવે બાફીએ નાખી, મીઠું નાખી.
હમ બે ક્યારના મતતા હતા, ગોટલી તોડતા હતા.
કેટલી સીટી કરો મમ્મી તમે?
ત્રણ સીધી, ત્રણ ચાર.
ત્રણ બસ એટલી જ હોય, અમે એટલી જ કરી.
હા,
ઓકે.
તો ગોટલી બધી બફાઈ ગઈ છે ને હવે મમ્મી કટ કરવા બેસી ગયા. હવે બધી કટ કરીને પછી રાખી દે. સાઈ તું મારો મોબાઈલ ન પકડ.
હા, તઈ બધી બધી કટ મોટી મોટી, પછી હુકાઈ જાય એટલે સેજ નાની થઈ જાય ને, એટલે પછી આખી રાત હુકાઈ જાય.
આરતી જો કેવો મોબાઈલ પકડે. જો આ રીતના મમ્મી બધી કટ કરી નાખે હે. સરસ મોટી મોટી કટ કરે હે. હા, એ નાની થઈ જાય, હુકાઈ જાય ને એટલે. કાલે ઘીમાં શેકી નાખશું કા?
કાલકીમાં શેકી નાખશું.
હા દીકા, શું છે? એને આમ ડીજે પકડવું હોય મમ્મી.
હા, અને પકડવું હોય ને એને પકડવાની તો બહુ જ સમજ્યા.
હમ જો આટલી થઈ આપણે બફાણી, કાંઈ વાંધો નહીં, હજી બીજી થાહે તો બીજી એ કરી નાખશું.
હા, એ ચાર પાંચ ત્રણ ચાર દી ત્રણ ચાર દિન થાય ને એટલે કરી જ નાખું, સમજ્યા?
હમ કાંઈ નહીં, હાલો મમ્મી વ્લોગને એન્ડ કરી નાખો.
પછી
હાલો તમે મને આ નહીં કરવા દે.
એટલે હાલો, આજનો લોગ તો અહીંયા જ એન્ડ કરી. તમને જો અમારો લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રામ રામ, ગુડ નાઇટ, જય શ્રી Krishna, જય Shri Krishna.
Good night, bye bye. જો કેવું કરે, મને વ્લોગ એન્ડ નથી કરવા દેતો. હા, બાય એન્ડ કરી દીધો. ના ના ના, મારો દીકરો, મારું મોલું, અરે મારું સસલું, મારું સસલું.
હા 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 હા, કાંઈ નહીં, કાંઈ નહીં કાનું, કાંઈ નહીં, કાંઈ નહીં કાનું, કાંઈ નહીં. હા.